નમસ્કાર મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે એક અલગ જ પ્રકારનો વ્લોગ છે,
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે આપણું જીવન બહુ ઝડપથી ચાલી રહ્યું છે અને કુદરત આજે પણ સ્લો મોશનમાં ચાલે છે. મિત્રો, સૂરજ ટાઈમસર જાગી જાય છે, પક્ષીઓ વગર એલાર્મે જાગી જાય છે અને આપણે એલાર્મ બંધ કરીને સૂઈ જઈએ છીએ. કુદરત આપણને સાદું જીવન જીવવા શીખવે છે અને આપણે લાઇક્સ, વ્યૂઝ, ફોલોવર્સ, બસ આ જ ટેન્શનમાં ફસાઈ ગયા છીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિત્રો, પક્ષીઓને કોઈ વાઈફાઈ હોતું નથી, છતાં પણ એકબીજાને હળીમળીને રહેતા હોય છે, જ્યારે આપણે એકબીજાની કાપણી કરતા હોઈએ છીએ. વૃક્ષે કોઈ દિવસ ક્યારેય એવું નહીં વિચાર્યું કે હું આનાથી ઊંચું છું કે એ મારાથી નીચું છે. અને આપણે તો તરત જોવા જઈએ કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મોકલ્યો તો કેટલા વ્યૂઝ આવ્યા, કેમ મારે ઓછા વ્યૂઝ આવ્યા. અને અમુક લોકો તો ફરી ફરી જોતા હોય છે કે કેટલા લોકોએ જોયો, મને ફોલો કર્યો કે નહીં, મારા સબસ્ક્રાઈબર વધ્યા કે નહીં. બસ આ જ ટેન્શનમાં જિંદગી ચાલી રહી છે.
A few moments later.
વરસાદ આવે તો કુદરત એમ કહે છે કે ફ્રી ગિફ્ટ છે, એન્જોય કરો, આનંદ માણો. અને આપણે શું કહીશું કે નેટવર્ક નથી આવતું. થોડો સમય મોબાઈલ સાઈડમાં મૂકો અને પક્ષીઓનો કે કુદરતની જે કરામત છે એનો અવાજ માણો અને આનંદ માણો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો કે તમે આ કુદરતનો આનંદ છેલ્લે ક્યારે માણ્યો હતો. હસતા રહો, કુદરત સાથે રહો. ફરી મળીએ એક નવા વ્લોગમાં.